આના ભરોસે કોઈને રહેવાનું નહીં. એ 2 મહિનાથી નાખે ને તો એના ભરોસે નહીં રહેવાનું. હું તમને કહું ને એમ કરવાનું મારા વાલા. ડોળા કાઢ માય. તાર કાકા કેમ ડોળા કાઢતે? કાલનો વીડિયો જોયો તે? ખાવાના વાળી કરવી પડશે. મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં આપણે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને જમી પણ લીધા છે. અને અહીંયા જો કામ શરૂ થઈ ગયો ઠામડે ધોવાનું. હાલો ગાઈસ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સાહેબે કેટલા બધા ભાણા બગાડ નાખ્યા.
વાહ, ધોવાનું શરૂ છે એમને.
અડધા ઉતારા અડધા હજી બાકી.
એમને સાઈન લો કેમ એમ કર્યો છે એ વિચાર કરું, બોલો.
હે?
સાઈન લો એમ કેમ કર્યો?
કોણ?
તે નમણે
તાહે સાંજે મેં સાંજનો જ ને કર્યો પણ
છે તો ખરો.
મેં પણ સાંજલો કર્યો જ નથી.
તો કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, આજમાં તમને અપડેટ આપવાની છે મેળાવાળાને શું કરવું જોઈએ, ખર્ચો તમારે બસે ને એવું રીતનું હું કંઈક કહી તમને. તો હાલમાં તમારે કૃપયા કરીને
મમ્મી સંડો કલો ને તમે કેડા.
બરોબર છે.
મેં નહીં કર્યો હો સાંજલો, હાય ને કર્યો. મેં આ સાંજલો જ નથી.
આમ જો નમલે.
હા નમણે તો
મેં આ સાંજલો કર્યો જ નહીં પણ.
ગાઈસ અહીંયા આમ થઈ જાય આમ. તો છે ને ગાઈસ, મેળામાં જો બરફ, સોડા, મેંગા, ગુલ્ફિયું, ફેફસ્યું, રમકડા, ફ્રૂટ, ફળ, હું વસ્તુ
બાપા મને દેખો.
ટપકાવાળી છોકરી છે આકા. હું વસ્તુ વેચવું જોઈએ, હું વસ્તુ લેવું જોઈએ, એમાં ફાયદો પડશે ને એમાં ખોટ જાય, એ તમને હું ખાસ જણાવવાનો છું આજમાં. તો હું કહું ને એ પ્રમાણે હાલે છે ને તો તમારે બધાને પ્રોફિટ થાય, નકર લોસમાં ગાડી જાય. મને કહેતા નહીં ને, આપણે અત્યારમાં અપડેટ આપવાની નથી, ઘડી ખમણ છે, નિરાતે અપડેટ આપવાની છે. મેળાની અપડેટ ખાસ કરીને આપવાની છે. મેળાની અંદર તમારે બધાને શું વસ્તુ લેવું, પૈસા કમાવા હોય તો. ફેમિલી મારા વાલા, આપણે છે ને નાલી ઇન્ટરવ્યુ આપ્યું, આમ કર્યું તેમ કર્યું. હું છે ને દરિયામાં મેં કીધું એક ઝાડ છે કે તે જોવા જતો, જોવા જતા ને તો આમ જો અમારા આનંદભાઈ ખડ વાઢે છે ને કેમ વાઢે એની ટ્રીક તમે જુઓ. ઢળા તો ઢળા તો પલોઠી વાળી ને ઉભડક બે હે, ચપડક બે, એક ટાટીયો લાંબો કરે ને એમ કરીને તો ખડ વાઢે. એટલું ખડ એને વાઢી લીધું છે. એમ તો હવાર દીનો વાઢે તો એટલે એટલે લગન પૂગી ગયો છે. અને હવાર દીનો લગભગ કેટલા વાગ્યાનો વાઢતો છે? 7 વાગ્યાનો વાઢે કે 8 વાગ્યાનો? 7:30 સા પીધી, 7:30નો વાઢે છે ફેમિલીને. અત્યારે વાગી જાય કેટલા કહું, 10:12 થઈ જશે. એટલું ખાલું પડ્યું, વિચાર કરો. અને હવે છે ને ફટાફટ જવું છે મારે દરિયામાં. હે ડોળા કાઢ માય. તાર કાકા કેમ ડોળા કાઢતે? કાલનો વીડિયો જોયો તે? બીક લાગે આપણને એમ કરે ને. તો છે ને ફેમિલી, અહીંયા જો અમારે આનંદભાઈ છે, એમ દાડીએ છે, હજી મહિનાદાર નથી આવેલા. મહિનાદારમાં થોડી વાર લાગશે, મેળા પછી મહિનાદાર ગોઠવા જાય. અને બાકી અત્યારે દાડીએ છે અને હાલે છે હજી કન્ટિન્યુ. આપણે દરિયાની અંદર કામ બાકી હોય એટલે દાડિયા જોવે જોવે ને જોવે જ. પણ આ તો અત્યારે તો શું છે કે છૂટું સવાયું.
બધા મિત્રો આવજો મેળામાં.
હે
બધા મિત્ર આવજો મેળામાં.
મેળાની તો વાર છે. અને મેળો પાછો અમારે ત્યાં ભરે, તમને બતાવી દઉં ફેમિલી. આમ જુઓ, આ જગ્યા દેખાય ને, ના મેળો ભરે.
નહીં છે.
તો આ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા.
તમે જો એક તો મેળો ખાલી એટલે દૂર છે અમારા ઘરથી કા છે પાકો.
આપણે ત્યાં મેળો હારો ભરે.
આપણે જઈ તો હારો ભરે ને, નો જઈ તો પછી સોડો ભરે, બરાબર ને? કરતા નખરા.
ઝાર જોઈ આવો ને.
હે?
ઝાર જોઈ આવો ને.
ઝાર જોઈ આવું, ઝાર. તો ફેમિલી, હું છે ને ઝાર જોવા જાઉં છું, ઝાર હારો બતાવું તમને. પૈસા આપણે આવી જશે દરિયામાં મારા વાલા. અહીંયા તો મસ્ત ભાઈ કામ રિપેરિંગ શરૂ છે હજી. ઝાડ હરખા વ્યવસ્થિત ચડાવવાનું કામ શરૂ છે. એક મસબા અહીંયા બાંધી દીધો અને આપણે બે મસબા ઉતાર્યા અને એ મસબા અહીંયા મેકી દીધો, એક અહીંયા અને એક અહીંયા. હવે વ્યવસ્થિત બધું કામ થઈ જાય ને પછી નીકળશે. અને બે મસબા ઓલા પણ પીડ્યા છે. તમે જોઈ શકતા હશો, આ બે મસબા છે ને, એક મસબામાંથી કામ શરૂ છે અને એક મસબામાં થઈ ગયું છે એવું છે. પણ બાકી હવે સૈત્રા કરી લેવાના. હા, વાદળા બાદળા છે અને વરસાદ તો આવવાનો છે, પણ હવે વરસાદ આવશે તો અપડેટ આપી. બાકી તમને મેળાની અપડેટ તો આપવાની જ છે મારા વાલા. ફેમિલી, હું છે ને દરિયામાં લઈ આવ્યો ને દરિયામાં લાવ્યો ને તો ઓલા પણ આમ જો ઓલા પણ પૂગીને બેઠી, ત્યાં બેઠી, ત્યાં બેહવાનું જડ્યું નહીં ગઈ સમજો. ના હું કરાય આમ છે, હું તો કહું આમ ના મારા આમ તો ટ્રીક ખોલો, ટ્રીક જોવો ભાઈ. તો મારો ફોન શરૂ છે તો વાત કરી લો ગાઈસ. વરસાદ શરૂ થઈ ગયો છે મારા વાલા, વરસાદ શરૂ થઈ ગયો, વરસાદ શરૂ થઈ ગયો ગાઈસ. ખડ બહાર છે, હવે કામ બધી જલા છે અમારે. તો વરસાદ આવવા મળ્યો છે ને કાંઈ કામ કરી લે. ચાલો તમને હું છું.
એ પેલા હું ખડ ગાય ગામ નાખવા ગયું તો સાટા વહી ગયા. એ પાછું મૂકી મેં કીધું વાદળો તો હે ને નહીં આવી છે, પાછું આવ્યું, પાછું છે વહી ગયું.
આમ જો ગાઈસ, એટલે વરસાદ આવી ગયો, આવી રીતના આવી ગયો ને વયો ગયો. ફેમિલી, આવું છે મારા વાલા. હવે કાંઈ હેડ હોય નહીં, હું કરું એમ પણ કાંઈ વાંધો નહીં, આવશે તો ખડ નાખશું અંદર હવે. તો ફેમિલી મારા વાલા, હું છે ને ઘરે આવ્યો, આમ કર્યું તેમ કર્યું ને હવે હું છે ને જાઉં છું કોટડા. મારે કોટડા થોડું કામ પડ્યું છે તો કોટડા જાઉં છું, આટો મારતા હોઉં ને એક વસ્તુ લાવવાની છે કે તો લેતા આવું. રેસીપી બનાવીને વસ્તુ કોટડા લેવા જાઉં, ઉત્સાહ કોટડા લેવા જાઉં મારા વાલાને. તમને જોવા મળે રેસીપી તો બકે, પણ એ આપણી મોટી ચેનલ છે ને એમાં જોવા મળશે. મચ્છી લેવા જાઉં છું તો બન્યા રહેજો ને, જાઉં છું કોટડા. તો ગાઈસ, હું છે ને ડાયરેક્ટ ડાયરેક્ટ કોટડા પૂગી જશું ફટાકે. અને ઓલા ફરી છે ને એમેલી વસ્તુ લઈ જવાની છે, પણ અહીંયા ઓલરેડી કોઈ એટલે કોઈ છે નહીં. આવડા મહેમાન છે પણ આ કાંઈ શાક આપશે નહીં, આપશો?
તમારે હાથે લઈ જાઓ.
હાથે હું લવ ઈ માણા નહીં હો ભાઈ.
લેવું પડે.
હાથે?
હાથે પાણી નહીં પીતા?
હવે તો બંધ કર્યો આજ પાણી પાણી સા બાન પાવ. હાલો ભાઈ.
એટલે મેં કીધું સા પીહો પેલા પાણી એમ, એટલે તમે સા કીધું.
તે પાણી ના પડી તે તમે એમ કહો, પાણી મેં કદાચ કીધું તો તમે શું કહો કે હાથે લઈ <laughs> પી આવો એમ. એટલે ગાઈસ, હાથે તો પીવાની સિસ્ટમ આપણે કાઢ લાગીને કરો.
ખાલી શાક લેવાનું કીધું.
પણ પાણી તમે હાથે તો આપી જ દો એવા છે. એ શું બનાવો તમે? હે? ઓલું ઈ છે એવું બને છે ગાઈસ, સમજો આવું આવી રીતનું કાંઈક ખાંધું બનાવવાનું હોય.
રાખેલું છે.
હે?
બનાવવા રાખેલું.
બનાવવા રાખેલું છે એમ ને? સરસ. તમારું નહીં ને? બનાવીને દીધો ને.
ફ્રૂટની બંધ ડાયું કપાઈ.
ફ્રૂટ આવે ને, ફ્રૂટ ગાઈસ, કેરી, જામફળ, ચીકુડી, સીતાફળી, જમરૂખડી, આ ને તે ને આસન ડૂસો ને એની ડાળ. ઢીંગળિયું, ઢીંગલિયું કા પૂતળિયું, આપણી ભાષામાં નાનું નાનું પૂતળિયું આવે ને એ ફૂલડા ને એવું બધું એ બાંધી બાંધીને ડાયરો એટલે કે ઓલું ઝુમખડું ટીંગાઈને એવું બનાવવાનું હોય, તો આવું આવું બનાવીને દી દેવાનું, પછી દુકાનવાળાને વેચી નાખવાનું એમ હતી ને.
ડાયું કપાઈ.
સરસ. હાલો તો ભાઈ, હું ઘડીક બેહું, પાણી મારી હાથે પી લઉં ને પછી પાછો ભાગું. છે ને ફેમિલી, આપણે આજમાં પાણી પાઈ દીધું મને અને હવે છે ને ચા બનાવે છે, તો ફટાફટ ચા એ પીતો જાઉં અને પછી બહ બહાટી ભાગું. ઓલા ફ્રીજમાં વસ્તુ છે એ ખાસ લીધા છે, પણ તમને આમાં બતાવતો નથી એટલે બતાવી પણ નહીં. તો ફેમિલી, આપણે ચા આવી ગઈ છે. તો આજમાં ચા થોડીક તડીકાની વધારે લેવાઈ ગયેલી છે, પણ એ આવડે પ્રેરણે નામી દીધી થોડીક, પણ કાંઈ વાંધો નહીં. એને તો થોડીક જ લીધી, પોતે થોડીક લીધી તો અને મને લાડી દીધી, પણ કાંઈ વાંધો નહીં, પી લઉં અને પછી બહ બહાટીને ધબધબાટી કેપ સડે. મને છે ને ગળામાં બળે, ગળામાં બળતું હોય તો શું કરવાનું હોય એ કહેજો કોક કોમેન્ટમાં, ખાસ કરીને મને મારા વાલા. તો ફેમિલી, આપણે છે ને લેવાની વસ્તુ હતી લઈ લીધી છે આ ઠેલીની અંદર. તો એટલો વજન છે, તો આંગળીમાં લોહી વીયું જવા માંડ્યું, ધોળી થઈ એટલે વજનવાળી વસ્તુ છે, તો લઈ લીધું છે ને. હવે હું જાઉં, આવજો, બાય બાય.
તમારું ઓલું પાણી પી.
ગાઈસ, પાણી લીધું છે મારે, એટલે કે માથામાં નાખવાનું પાણી, બીજું કંઈ નહીં. આવડે બનાવ્યું છે ને એ કેટલી ટ્રીક, એમાં શું વસ્તુ છે અંદર કહી તો કોકને ફાયદો પડે, વાળ ખરતા હોય તો.
એમાં મને ન ખબર હોય.
એનો
મેથી નાખે.
મેથી.
કડવો લીમડો.
બે.
પછી સારી ભૂકી.
ત્રણ.
લાબુ.
ચાર. એટલી વસ્તુ નાખીને શું કરવાનું?
કઈ નહીં, માથું ધોવાનું હોય, ટોલા બોલા હોય એવું છે, ખોડા બોલા.
ટોલા બોલે તો ઝુહા હોય ને, ઝુહા, માથામાં ઝુહા કહેવાય કે ટોલા? એટલે કે સમજો કે જો ખોડો હોય, ટોલા હોય, પછી વાળ બહુ ખરતા હોય, એ બધુંય તમારે રિકવરી આવતી હોય. જો મેથી, મને તો ભૂલાઈ ગયો, આને કીધું નહીં મારે હાળી એ અંદર નાખીને પાણી ગરમ કરવાનું કે પાણી ગરમ કરી દેવાનું?
ડાયરેક્ટ મેથી, લાબુ ને પછી સાઈન ભૂકી, બીજું શું કીધું?
લીમડો, આવડો લીમડો.
ઉકાળીને પેલું પાણી કાઢીને નાખવાનું.
હમ્માય ઉકાળી નાખવાનું, હમ્માય ઉકાળી નાખવાનું ને એનું પાણી પછી નીકળે ને એ ઠરી દે ને પછી માથામાં નાખવાનું તમારે, એટલે ફાયદો પડે. હું જોવું હજી અખતરો કરું. આવડાને જો કે વાળ નહોતા જ તી, હું પાછળ તમને બતાવું, હાવ ઝીણા ઝીણા હતા ને બદલે તો ઘણો ઘણો બધો અમૂડો થઈ ગયો, <laughs> એટલે વાળ વધે તો છે, ફાઇનલ છે. તો જોઈએ હજી અખતરો કરીને પછી હું તમને પાકામાં પાકો અપડેટ આપું ને અપડેટ આપું ને તેથી બનાવજો. તો ગાઈસ, આવી રીતનું પાણી બનાવી નાખવાનું છે, જુઓ. પણ એ હું તમને અપડેટ આપી. આ તો બાપરે બાપ, મને તો આગું એમ થાય કે આવું માથામાં કેમ નાખું. તો એટલું લીધું છે ને મારે, સરસ. તો એટલું હું લેતો હતો ને એને જો એક વાટકી ભરીને રાખ્યું, પાછું એ હોશિયાર છે.
જરીક એવું રાખ્યું મેં જો.
એક બે વખત તો નખાઈ દે ને, પણ બે વખત નાખ દે. હવે હું છે ને જલ્દી ભાગું.
મેથીની વાસ આવતી.
ફોર તો નહીં એટલે હાલ લાગશે, નકર તો મેં કીધું ઓપકા ને થતા ને એમ, પણ કાંઈ વાંધો નહીં, સારું છે ને ગાઈસ. હું જાઉં જલ્દી અને પછી અમારે બનાવશે રેસીપી. લિંક આપેલ નથી, પણ મોટી ચેનલ છે ને એમાં બનશે મચ્છીની રેસીપી. તો આવું બનાવજો, પણ હું કહું ને પછી ખર્ચો કરજો, મહેનત હમણાં કોઈ કરતા નહીં, આના ભરોસે કોઈને રહેવાનું નહીં.
એ 2 મહિનાથી નાખે ને તો એના ભરોસે નહીં રહેવાનું. હું તમને કહું ને એમ કરવાનું મારા વાલા. તમે મારા સબસ્ક્રાઈબ છો તો તમારા બધાને મારે ધ્યાન દેખે રાખવું પડે ને, તો હું કહું ને તો કરજો. આ હું જાઉં ડાયરેક્ટ ઘરે. ફેમિલી, હું છે ને કોટડા ચાલો તો કોટડાને ડાયરેક્ટ ડાયરેક્ટ છે ને વિનોદભાઈની દુકાન આવી જાય. થોડું કામ હતું તે કંઈક લખે છે, પણ આપણને કંઈ આવડે નહીં ભાઈ, અભણ માણા. પછી અમારે છે ને સબસ્ક્રાઈબર મહેમાન મળવા આવી જાય. અને કયું ગામ ભાઈ તમારું?
ગોરખી.
ગોરખી એવા છે. એક ભાઈ તો પાછળ બેઠા છે. તો thank you ભાઈ, આવીને આવી રીતે આવતા રહો. અને અમે છે ને રસ્તે મળ્યા, મારા ઘરે જઈને એ હું કોટડા હતો ને એના કારણે ઘરે ન ભેગા થયા, પણ રસ્તે ભાઈ વિનોદભાઈ દુકાને ઘડી બેઠા છે. પણ સા પાણી સોડા તો અહીંયા કાંઈ મળતું નહીં, માવો મળે તો એ તો ઓલરેડી સોળે છે, એવું છે. તો વિનોદભાઈ, કાંઈ સુવિધા થાય એવી તો
એ ગામમાં સોડા.
એ લે, તમે જાઓ નહીં, એ તો શેઠ માણા કહેવાય, વિનોદભાઈ શેઠ કહેવાય ને. હતા તો દુકાને છે એટલે ભાઈ આપણે તો ઠીક મારો ભાઈ, આપણે નો કહીએ છીએ, પણ કાંઈ વાંધો નહીં. હાલો તો હવે હું જાઉં ઘરે ને મહેમાન તમારે આવું તો હાલો હવે પાછા.
ના ના, હવે ના.
હાલો ની મજા આવી.
નહીં નહીં.
<laughs> પછી પાછા આવો ફરી વાર કરે.
ક્યારેક.
હાલો માઇકલભાઈ, આવું છે?
તારી ગાડી નોવાની એમ છે હો બાકી.
હે, વાહ ભાઈ વાહ.
ગાડી લેવા છે એક દિવસ હતો.
એ લે, ચાલો તો હવે હું જાઉં ફેમિલી ઘરે. ફેમિલી, હું છે ને વી આવ્યો છું ઘરે અને જો ડાયરેક્ટ ડાયરેક્ટ પાણી આપી દીધું છે હાથમાં. કા મહેમાન વી ગયા, વિનોદભાઈ દુકાન ભેગા થયા અમે ના, પછી વી આવ્યા ઘરે. કેવું ફરે?
કેવું કરે?
આમ હુક સડે એવું ફરે?
નહીં, સારું કરે.
હે?
સારું કરે.
મને ઊંઘવા જતો મેં અમને ઊંઘ્યું પણ હીલી હોતું ઊંઘ્યું. મેથી મેથી ફરે ફરે.
કડવું કડવું.
કડવું કડવું ફરતા નાખવાનું છે તારા માથામાં ને પછી વાળ જાતા બંધ થઈ જાય, વાળ વધતા થઈ જાય, વાળ ઉગતા થઈ જાય. હું થાય હું નહીં, તારે મને આમ જો અપડેટ આપવાની છે ને મારા બધા સબસ્ક્રાઈબ ફ્રેન્ડ મિત્રોને મારે બધાને કહેવાનું છે કે આ બનાવજો એમ તો બનાવશે, નકર કોઈ બનાવશે નહીં. બાકી મારા હાળીને ભરોસે કોઈને રહેવાનું નહીં. એ તો નાઈએ કીધું ને હજી કીધું એ કે એમ કરવાનું જ નહીં, પણ હું કહું ને એમ તમારે કરવાનું છે. પણ હજી હું પહેલાં ટેસ્ટ કરશું, નાખશું, જોવું, પછી કહેવું કા એમ જ ને.
પછી જોવું, હા, પછી કેવું તમને હું હું જોઈએ એમાં કેવી રીતના થાય એમ.
હમ હમ
મારા વાળ છે ને બહુ વ્યા જાય છે.
પાકું છે, પછી જાય કે ન જાય ખબર પડે કા.
ફેમિલી, વાગી ગયા સાંજના 5 અને અમારા સાહેબ શું કરે તમને દેખાડું. પેલા તો સાહેબ શું કામ કરે ને દેખાડું દેખાડું. આમ જો, જો. એ સાહેબ.
मुझे इंग्लिश भी आता है, अंग्रेजी भी आता है, हिंदी भी आता है, तुमको क्या है?
આ કરો? આ શું કરો? આ આમ જો, આમ વાળે.
લાઈવ જોઉં છું ગાઈસ.
યા, હું લાવી દો કે પછી વાળો આમ તો જો.
એ લે.
હે, આમ જો.
હા, વાળી કરવી પડશે આને.
પેલા તમે વાળો શું કરવા હે?
આ થોડુંક સાફ સફાઈ આ રાખી કે મેં મીઠી કાતરી છે કે આ ગાઈસ મીઠી કાતરી છે તે હું કાપવા નથી દેતો, તો પાંદડા પડે તો વાળું પડે કે એ વાળું શું એવું છે તને કોને બ્લોગ શરૂ કરી
એવું નથી, એને છે ને અહીંયા જમવા બેહન છે ને વાહરવા, એટલે એ વાળે છે કા.
પાક્કું પાક્કું. અને મેળામાં ખાસ કરીને ભાઈ બરફ ઓછો લાવજો, સોડા, ગુલ્ફી, કોન બરફવાળી વસ્તુ હોય ને, ઠંડી વસ્તુ એ ઓછી લાવજો, ઓગળશે અને ખર્ચો તમારે વધારે થાય ને પ્રોફિટ ઓછું થાય, માઇનસ વધારે થઈ જાય, પ્રોફિટ થાય નહીં. કહેવાનો મતલબ કે અહીંયા મેળામાં વરસાદ આવતો હશે અથવા સાટા આવતા હશે, પાણીપુરી ઘાવરી જાય, પાણીપુરી ઘાવરી જાય, પાણીપુરી ઘાવરી જાય ગાઈસ, પાણીપુરી ઘાવરી જાય.
પાણીપુરી ને એવું રાખજો. તો બીજું તો એમાં હોય.
ફળ ફ્રૂટ, બુંદી, ગાંઠિયા, સેવડો, એ સફરસન, આઈફોન, એપલ, સફરસન ને બધી વસ્તુ રાખજો. પણ યાર ખાસ કરીને છે ને ભાઈ, વરસાદની આગાહી આપી દઉં. વરસાદ આવી છે અત્યારે તો ઓલરેડી જો કે હાથ પડી જાય, નકર આજમાં આખો દિવસ આપણે તડકો હતો ને સોડા સોડા સાટા આવીને વીએ ગયા. બાકી આમ અવલબેન ને રહીને ના લાટમી આવ્યો, અમારે કાંઈ નહીં આવ્યું, એવું બધું છે. નેવા ધારું થઈ ગઈ. ટાઈકલીમાં આવ્યો, દુનિયાનો કોટડા જેવાના રોડ આખો પેલી ગયેલો હતો અને આપણા ગામમાં આવ્યો હોય તો કાંઈ નહીં,
આપણે નહીં કોઈ કહેતું કે હા, એ કેવલ ફૂઈને ને નહીં કે વરસાદ કેટલો સરસ કર્યો.
નેવા ધારું થઈ ગઈ બંબુડી.
મેં કીધું આપણે તો એ તડકો છે.
એટલે ભાઈ મેળાના દિવસે ને ખાસ કરીને બરફને ઓછું લેતો. હવામાન હાવ ખરાબ થઈ જાય એટલે બીજા માણા આપણે ફરવાવાળા, હરવા ફરવાવાળા માણા હોય ને એ કોઈ બરફને એવું ખાય નહીં, મને એવું લાગી રહ્યું છે. પછી જોકે તમારા બધાના મગજ હાલે એ પ્રમાણે હાલજો, બાકી આપણે વિડીયોની રીતે વીડિયો બનાવ્યો છે ને કહેવાની રીતે ખાલી કીધું છે. તમે કોઈ મારું કોઈ માનશો નહીં, માનો તો પછી મેં કીધું એ પ્રમાણે હું અપડેટ આપું તેવા પાણી બનાવજો તો વાળ જાતા બેન થઈ જાય અથવા મોટા થતા થઈ જાય, ફોડો વ્યો જાય, ટોલા વ્યો જાય, બધોય હોલસેલ વસ્તુનું હું અપડેટ આપતો રહી. પણ હજી નાખે યુઝ કરે પછી અઠવાડિયું 2 દી 3 દી કંઈ ખબર પડે પછી તમને કહે. તો પછી મારા વાલા આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં લખી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઈક કરવાનો ઓપ્શન હોય ને તો ભૂલી જાજો.
હજી હું તમને એક વખત છે કે આજના બ્લોગમાં નહીં, કાલના બ્લોગમાં છે કે મારા વાળ કેટલા થાય ને એ દેખાડી કા.
કેવા ઓળાવીને?
હા, કાલના બ્લોગમાં દેખાડશું, પછી તેલ નાખ્યા પછી પાછા અમે દેખાડશું એક વખત.
હા, એવું કરવાનું.
હા
તમને કાલના બ્લોગમાં જોવા મળશે કેટલા વાળ જાય એ. પછી પાણી નાખવાનું શરૂ કરી દેવું, પાણી 1-2 દિવસ નાખ્યું ને પછી પાછા 2 દિવસે અથવા એક દિવસે એમ એક ખમીને પાછા વળાવીશું ને તેથી કેટલા વાળ જાય ને કેટલા નહીં એ તમને અપડેટ જોવા મળી જાય. ને તેથી વાળ જાય તો સમજી લો ને કે પાણી ફેંક, મારા હાળી ફેંક. પછી સમજી લો ને કે વાળ ન જાય એટલે મારા હાળીથી સિરિયસ અને વાળી સિરિયસ. તો પાકામાં પાકું હું તમને અપડેટ આપી વિડીયો પૂરો કરી દો બસ.
હા એમ, હા એમ તો છે ને ખાસ કરીને તમે ચેનલમાં નવી વખત આવેલા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને જોવા મળશે વાળ પછી બેન શાકે નહીં કે કેટલા ખરે ખરે કે નહીં. તો હવે આ સાથે જ આપણો વિડીયો પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય. લાઈક કરતા જાજો.